નકર કલ્પના તો કરો કે મુસલમાનનો દીકરો આદિદેવની પારમાંથી ધુમકો મારવાની તૈયારી કરીને રાતે ત્રણ હવા ત્રણ વાગે માં મેલડી વાહેથી કાંખલો ઝાલીને એમ કે ઇકબાલ, મરવાનું કારણ તો કે બાપ. નીચે પડેલા મુસલમાનના દીકરાએ રોતા રહ રહ હુંડે રોતા રોતા માતાજી સામું જોઈને એટલું કીધું કે માડી, મારા માથાની માલપા વાળ રહ્યા એટલું દેણું થઈ ગયું, મરું નહીં કરું છું માં. તેથી મેલડીએ માથે હાથ મૂકી આ હુંડા લૂસી અને ઇકબાલને એટલું કીધું, ઇકબાલ, કદાચ હમણાં તે ધુમકો માર્યો હોત અને તું મરી ગયો હોત, સરકારી માણસો તારી લાશને લઈ અને કબરની માલપા જઈને દફન વિધિ કરી નાખે. પણ ઇકબાલ, એક વાતનો વિચાર કર્યો કે તારા મર્યા પછી તારી ઓયડીની માલપા ત્રણ નાના નાના પહોળાને મૂકીને આવ્યો, એને એનો બાપ નો જડે તો? ત્યારે મુસલમાનના દીકરાએ રોતા રોતા એટલું કીધું કે માડી, એ ડોશીમાં, હું તો અહીંયા મરવા આવ્યો છું, પણ હવા ત્રણ વાગે રાતની મેઘલી રાતે મારો કાંખલો જાલી અને મન પાછો વાળવા વાળી તું કોણ બાપ? અને તેની માતાજીએ કીધું, ઇકબાલ, જ્યારે ઘરેથી મરવા નીકળો ત્યારે ફૂટપારી વાળી મેલડીને ધ્યાન નાખીને નીકળો તો કે હા, તો હાંભળ, એ મને મેલડી આગળ બે આહુડા પાડે અને એને કમોટે મરવા દઉં તેથી તો મેલડી દેવ નો કે બાપ, તો મેલડી દેવ નો કે બાપ.